નમસ્કાર મિત્રો, Mitra Mandal યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરી નાખો, જેથી કરીને શિક્ષણ જગત તથા આવનારી તમામ ભરતીની માહિતી તમારા સુધી સમયસર પહોંચી રહે. આજે આપણે આ વિડીયોમાં એક નવી ભરતીની વાત કરવાના છીએ, જે છે emrs ભરતી, એટલે કે Eklavya Model Residential School અંતર્ગત જે ભરતી થતી હોય છે એની વાત કરવાના છીએ. સરકારે ટોટલ આડત્રીસ હજાર વેકેન્સી બહાર પાડી છે, પરંતુ હજુ તેનું ફોર્મ ભરવાનું ચાલુ થયું નથી. આગામી થોડા સમયમાં આનું ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે. પરંતુ તમને બધાને સવાલ હશે કે આ જે ઈએમઆરએસની ભરતી આવે છે એની અંદર ટેટ, ટાટ કે પછી સીટેટના ઉમેદવાર જોઈન થઈ શકે છે અથવા બીજા કયા કયા ઉમેદવાર જોઈન થઈ શકે છે? આ સવાલ તમારા મનની અંદર હશે. તો આ સવાલનો જવાબ આજે આપણે આ વિડીયોમાં જોવાનો છે, જે હું તમને આગળ જણાવીશ. Eklavya Model Residential School ભરતી બે હજાર પચીસ, એની અંદર ટોટલ બે કેટેગરીમાં ભરતી થતી હોય છે. એક તો છે ટીચિંગ અને બીજી છે નોન ટીચિંગ. પરંતુ આજે આપણે અહીંયા જોઈએ ટીચિંગ વિભાગ. ટીચિંગ વિભાગમાં TGT અને પીજીટી એમ બે રીતે ભરતી થતી હોય છે. તો સૌથી પહેલાં ટીજીટીમાં જોઈ લઈએ. TGT એટલે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર, બરાબર? એની અંદર સાયન્સ આવી જાય, એસએસ એટલે કે સોશિયલ સાયન્સ આવી જાય, ઇંગ્લિશ આવી જાય, હિન્દી, ગુજરાતી, લાઇબ્રેરી, પીટી એટલે કે ફિઝિકલ એજ્યુકેશન અને મ્યુઝિક, એમ અલગ અલગ સબ્જેક્ટ માટે ભરતી થતી હોય છે. અને પીજીટી એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર, જેની અંદર પર્ટિક્યુલર કોઈ એક સબ્જેક્ટ માટે ટીચરની ભરતી થતી હોય, જેમ કે બાયોલોજી, કેમિસ્ટ્રી, ફિઝિક્સ અને મેથ્સ. આ જે પીજીટીના ટીચર્સ હોય છે એ નોર્મલી નવથી બાર ધોરણની અંદર ભણાવતા હોય છે અને જે ટીજીટીના ટીચર હોય છે એ છથી આઠ ધોરણની અંદર ભણાવતા હોય છે. મિત્રો, હવે જોઈએ માર્કિંગ સ્કીમ. આ જે એક્ઝામ લેવાતી હોય છે એની માર્કિંગ સ્કીમ કયા પ્રમાણે હોય છે? તો એની અંદર વાત કરીએ નેગેટિવ માર્કિંગ, તો હા, નેગેટિવ માર્કિંગ હોય છે. જો તમે કરેક્ટ આન્સર આપો તો એક માર્ક્સ મળે છે, ઇનકરેક્ટ આન્સર આપો તો ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ ઉડી જાય છે. એટલે કે દર ચાર ખોટા તમારા જવાબ પડે તો એક માર્ક્સ માઇનસ થઈ જશે. અને હા, તમે જો કોઈ આન્સર આપતા નથી અથવા ખાલી છોડી દો તો એની અંદર ઝીરો માર્ક્સ, એટલે કે કંઈ થતું નથી, બરાબર? એટલે તમને જવાબ જો ના આવડે તો તમે એને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ જોઈએ પેપર કઈ રીતનું હોય છે, તો એ પેપરની રીત કઈ રીતે હોય છે, બરાબર? TGT અને પીજીટી માટે એમ બંને પેપરની જે રીત હોય એ અલગ અલગ હોય છે અને બંનેના માર્ક્સની જે સિસ્ટમ હોય એ પણ અલગ અલગ હોય છે. તો સૌથી પહેલાં આપણે છથી આઠ માટે જોઈએ ટીજીટીનું પેપર, તો એ ટોટલ એકસો પચાસ માર્ક્સનું હોય છે અને ત્રણ કલાક માટે હોય છે, બરાબર? એકસો પચાસ માર્ક્સને પણ બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે, એકસો વીસ અને ત્રીસ, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે જે એકસો વીસ ક્વેશ્ચન હોય એ એકસો વીસ માર્ક્સ પ્રમાણે હોય છે અને જે બાકીના ત્રીસ ક્વેશ્ચન હોય એ પણ ત્રીસ માર્ક્સ પ્રમાણે હોય છે. એમ કરી અને ટોટલ એકસો પચાસ માર્ક્સ બનતા હોય છે. અને એ જ રીતે પીજીટીની વાત કરીએ નવથી બારની અંદર, તો એ પણ એકસો પચાસનું જ હોય છે, પરંતુ જે પહેલાં એકસો વીસ હતા એની જગ્યાએ એકસો ત્રીસ હોય છે અને બાકીના જે ત્રીસ હતા એની જગ્યાએ વીસ હોય છે. અત્યારે આપણે ખાલી ટીજીટીની જ વાત કરવાના છીએ, જે હું તમને આગળ જણાવું. આ સ્લાઇડમાં મિત્રો આપણે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ કે જે ટીજીટી માટે જે પેપર પૂછાય છે એકસો પચાસ માર્કનું, એને કઈ રીતે ડિવાઈડ કરવામાં આવે છે, બરાબર? એના જે અલગ અલગ સબ્જેક્ટ હોય છે એમાં કઈ રીતે ડિવાઈડ કરવામાં આવે છે એ અહીંયા આપણે જોવાનું છે. એકસો પચાસ માર્કનું પેપર હતું, એને આપણે બે ભાગમાં ડિવાઈડ કર્યા હતા, એકસો વીસ અને ત્રીસ, બરાબર? હવે જે પહેલાં એકસો વીસ માર્ક્સ હોય એ પણ બે ભાગમાં ડિવાઈડ હોય છે, ચાલીસ અને એંસી. ચાલીસ માર્ક્સ જે હોય એને ચાર પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવે છે, part one, part two, part three અને પાર્ટ ફોર, બરાબર? પાર્ટ વનની અંદર આવશે જનરલ અવેરનેસ, પછી પાર્ટ ટુની અંદર આવશે રિઝનિંગ. હવે જો જનરલ અવેરનેસ લખ્યું એની નીચે એના ક્વેશ્ચન અને ટોટલ માર્ક્સ પણ લખેલા છે. એટલે કે જો જનરલ અવેરનેસ હોય પાર્ટ વનની અંદર તો દસ ક્વેશ્ચન એના હોય અને એના દસ માર્ક્સ હોય. એ જ રીતે રિઝનિંગ, આઈસીટી, ટીચર એપ્ટિટ્યૂડ અને પાર્ટ ફાઇવ એ ટોટલ એંસી માર્ક્સનું પૂછાય છે, જે આપણે સબ્જેક્ટિવ હોય છે. જેમ કે એની અંદર પાર્ટ જે પાંચ છે એની અંદર પણ ત્રણ ભાગ પડે. પહેલો આવશે સબ્જેક્ટ, જે પોસઠ માર્કનો હશે, બરાબર? હવે ધારો કે તમારે ગણિત વિજ્ઞાન હોય તો ગણિત વિજ્ઞાનના બંનેના ભેગા થઈ અને ટોટલ પાંસઠ માર્ક્સનું ક્વેશ્ચન પૂછાય. એ જ રીતે બીજો જે ભાગ છે પીડી અને કેસ સ્ટડી. એના પછી ત્રીજા નંબરમાં આવે એનઈપી અને ખેલો ઇન્ડિયા, એના પાંચ માર્ક્સ હોય છે. હવે વાત કરીએ બાકીના ત્રીસ માર્ક્સ. તો બાકીના ત્રીસ માર્ક્સની અંદર હિન્દી, ઇંગ્લિશ અને રિજનલ લેંગ્વેજ. રિજનલ લેંગ્વેજની અંદર તમારા રાજ્યની જે લેંગ્વેજ હોય એ પૂછાતી હોય છે. જેમ કે આપણે ગુજરાતમાં જઈએ તો આપણે હિન્દી અને ઇંગ્લિશ તો કમ્પલસરી આવશે જ, પરંતુ જે રિજનલ લેંગ્વેજ હશે એની તમે એની અંદર તમે ગુજરાતી પણ સિલેક્ટ કરી શકો છો, હિન્દી પણ સિલેક્ટ કરી શકો છો અને અંગ્રેજી પણ સિલેક્ટ કરી શકો. જે તમને વધારે લેંગ્વેજ ફાવતી હોય એ તમે સિલેક્ટ કરી શકો છો. અને દરેક જે લેંગ્વેજ હોય એના દસ દસ માર્ક્સ પૂછાય છે. હવે દસ માર્ક્સની અંદર કેવું હોય છે કે તમારે મિનિમમ ચાર માર્ક્સ લાવવાના હોય છે ક્વોલિફાઈંગ માટે, કેમ કે આ જે પેપર ખરી એ ક્વોલિફાઈંગ પેપર કહેવાય છે. તમે આગળના એકસો વીસમાંથી પાસિંગ માર્ક્સ લાવશો, પરંતુ જો આ ત્રીસ માર્ક્સની અંદર ફેલ હશો તો પછી તમે વેલિડ નહીં ગણાવો, બરાબર? બધાનો એક સવાલ હતો કે આજે ઈએમઆરએસની ભરતી આવે છે એની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકે છે, બરાબર? તો એની અંદર ટેટવાળા પણ ફોર્મ ભરી શકે છે, ટાટવાળા પણ ફોર્મ ભરી શકે છે અને સીટેટવાળા પણ ફોર્મ ભરી શકે છે. આ જે સીટેટની એક્ઝામ હોય છે એ સ્પેશિયલી સીબીએસસીવાળા લેતા હોય છે, પરંતુ આપણે અહીંયા ગુજરાતની અંદર ટેટ પણ વેલિડ ગણાશે અને ટાટ પણ વેલિડ ગણાશે, બરાબર? જો તમે છથી આઠની અંદર એક્ઝામ આપો છો, ટીજીટી માટે એક્ઝામ આપો છો, તો પછી તમારે ટેટ વેલિડ ગણાશે અથવા સીટેટ વેલિડ ગણાશે. સીટેટની અંદર પણ પેપર જે ટુ આવે એ વેલિડ ગણાશે, કેમ કે આની અંદર પેપર વન તો આવશે જ નહીં. જે આ સ્કૂલો હોય છે એની અંદર પ્રાઇમરી ધોરણ ભણવામાં આવતા નથી. અને જો તમે પીજીટી માટે પેપર આપવા માગો છો તો એના માટે ટાટ એક્ઝામ વેલિડ ગણાશે. તો મિત્રો, આ હતો Eklavya Model Residential School ભરતી બે હજાર પચીસની માહિતી આપતો વીડિયો, બરાબર? હજુ સુધી ભરતીની જાહેરાત જ થઈ છે, આનું કોઈ notification કે એવું કંઈ આવ્યું નથી. જ્યારે notification આવશે ત્યારે આપણે એનો એક વીડિયો બનાવી આ યુટ્યુબ ચેનલમાં મૂકી દઈશું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન ઓન રાખી દેશો, જેથી કરી જે જાણકારી છે એ તમને મળી રહે. ધન્યવાદ.